ભુજમાં રહેણાંકમાં ગૌમાંસનું વેચાણ, માતા ઝડપાઈ, પુત્ર હાજર ન મળ્યો. ભુજ શહેરના સતારા ચોકમાં રહેણાંકમાં ગૌમાંસના વેચાણની બાતમીના પગલે પોલીસે દરોડો પાડતા ગૌમાંસ સાથે માતા ઝડપાઈ હતી, જ્યારે વેચાણ અર્થે ગૌમાંસ લાવનાર પુત્ર દરોડો દરમિયાન હાજર મળ્યો ન હતો. આ અંગે આજે બી ડિવિઝન પોલીસે દાખલ કરેલા ગુનાની વિગતો મુજબ ગત તારીખ ત્રીસ છના બી ડિવિઝન પોલીસને બાતમી મળી હતી કે સિતારા ચોક ઇમામના ઓટા પાસે રહેતા ઇકબાલ અયુબ મોખાએ પોતાના મકાનમાં ગૌમાંસ વેચાણ અર્થે રાખ્યું છે. આથી પોલીસે દરોડો પાડતા ત્યાંથી ત્રણ કિલો પશુમાંસ મળતા ત્યાં હાજર મહિલા રજિયાબાઈ અયુબ નારેજાને આ પશુમાંસ ક્યાં અને કયા પશુનું છે તે અંગે પૂછતા સંતોષકારક જવાબ આપ્યો ન હતો. આ માંસ તેનો દીકરો ઇકબાલ અયુબ નારેજા વેચાણ અર્થે લાવ્યો હોવાનું જણાવ્યું હતું. માંસનું પરીક્ષણ કરાવતા તે ગૌમાંસ નીકળતા આરોપીઓ રજિયાબાઈ નારેજા અને તેના પુત્ર ઇકબાલ વિરુદ્ધ પશુ પ્રત્યેના ઘાતકીપણાના અધિનિયમ તળેની કલમો લગાવી ગુનો દાખલ કરાયો છે. વિગતો બપોરે ત્રણ વાગે પ્રાપ્ત થઈ હતી.